Mukesh Ambani ભારતના અજબોપતિમાંના એક છે, પરંતુ ક્યાંક અવારનવાર તેઓ તેમના પરિવારના કારણે ચર્ચામાં આવતા હોય છે અને ફરી એક વખત તેમના નાના પુત્ર અનંત અંબાણીને કારણે સમગ્ર અંબાણી પરિવાર અત્યારે ચર્ચામાં આવ્યું છે. કહેવાય છે કે ઘણા બધા લોકોની ભગવાન ઉપર શ્રદ્ધા અતૂટ હોય છે અને એના માટે થઈને તે અનેક એવા કામો કરતા હોય છે. પરંતુ જો વાત કરવામાં આવે anant ambani વિશે, તો તેમણે જામનગરથી લઈને Dwarka સુધીની પદયાત્રા શરૂ કરી છે, એટલે પણ ક્યાંક અત્યારે તેઓ ચર્ચાનો વિષય બન્યા છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભગવાન કૃષ્ણની નગરી એટલે કે Dwarka. Dwarka માં અત્યારે હાલ અનેક એવા લોકો છે જે લોકોની અતૂટ શ્રદ્ધા જોડાયેલી છે અને ખાસ કરીને જો વાત કરવામાં આવે અંબાણી પરિવારની, તો અંબાણી પરિવાર પણ દ્વારિકાધીશમાં ખૂબ જ માને છે. આપણે અવારનવાર તે લોકોના વિડીયો જોતા આવ્યા છે કે તે લોકો મંદિરે દર્શન કરવા જતા હોય છે. પરંતુ મુકેશ અંબાણીના નાના દીકરા અનંત અંબાણીએ પદયાત્રાની શરૂઆત કરી છે. જામનગરથી લઈને Dwarka તેઓ ચાલતા જવાના છે. ખાસ કરીને અત્યારે હાલ પોલીસના કાફલા વચ્ચે આજે તેમની આજે પદયાત્રા છે, તેનો બીજો દિવસ છે. સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરી કે જેમાં anant ambani પોતે Dwarka નગરીએ ચાલતા જઈ રહ્યા છે.
ચલો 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 પ્લીઝ.
જય દ્વારકાધીશ. એક selfie please, selfie please sir, selfie please.
આજે તેમની પદયાત્રાનો બીજો દિવસ છે. તેની સાથે અનેક એવા પોલીસ અને રિલાયન્સના ગ્રુપના જેટલા પણ લોકો છે એ દરેક લોકોની સાથે અત્યારે હાલ આ પદયાત્રા ચાલુ છે. એટલું જ નહીં, આગામી દિવસોમાં પણ આ પદયાત્રા ચાલુ રહેવાની છે. જો આના પાછળનું કારણ જાણવામાં આવે તો એવું પણ ક્યાંક જાણવા મળી રહ્યું છે કે અનંત અંબાણીનો બર્થડે આવી રહ્યો છે, એટલે કે એમનો જન્મદિવસ આવી રહ્યો છે 10 એપ્રિલના રોજ. એટલા માટે થઈને તેઓ આજે ખંભાળિયા પહોંચવાના છે ને ધીરે ધીરે રોજે રાત્રે લગભગ 13થી 14 કિલોમીટર જેટલું અંતર કાપશે અને એ બાદ તે દ્વારકા પહોંચશે 9મી તારીખે અને ત્યાં 10મી તારીખે પોતાનો જન્મદિવસ ઉજવશે. એવી પણ અનેક વાતો છે તે અત્યારે વહેતી થઈ છે. જોકે અત્યારે હાલ anant ambani એ સોશિયલ મીડિયામાં ક્યાંક ચર્ચાનું કારણ પણ બન્યા છે. આવું એટલા માટે પણ કહેવામાં આવી રહ્યું છે કારણ કે તેમના અનેક એવા ફોટો અને વિડીયો છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. એટલે ખાસ કરીને અવારનવાર અંબાણી પરિવાર હેડલાઇનમાં આવતું હોય છે અને હવે ફરી એક વખત અનંત અંબાણીને કારણે જે તેમણે પદયાત્રા શરૂ કરી છે એના કારણે પણ તેઓ ચર્ચામાં આવ્યા છે. જો આજના દિવસની વાત કરવામાં આવે તો વહેલી સવારે 3:45 તેમની આ પદયાત્રા શરૂ થઈ હતી અનેક એવા લોકોની સાથે અને તેની સાથે દ્વારિકાધીશના નાદ અને ગુંજની સાથે આ પદયાત્રા છે તેની શરૂઆત કરવામાં આવી હતી ને લગભગ 8 કે 9 તારીખની આસપાસ anant ambani dwarka પહોંચી જશે ને તે બાદ એક રાત્રિનું રોકાણ કરશે અને તેમનો જન્મદિવસ 10 એપ્રિલના રોજ છે. તે જ દિવસે તે દ્વારિકાધીશના દર્શન કરશે ને તે બાદ પોતાના જન્મદિવસની ઉજવણી કરશે. એટલે જે પ્રમાણે અત્યારે હાલ તેમની અતૂટ શ્રદ્ધા દેખાઈ રહી છે, ખાસ કરીને ઘણા બધા લોકો હોય છે જે લોકો ત્યાં ખૂબ જ માનતા રાખતા હોય છે ને એવી જ રીતે ક્યાંક anant ambani પણ હવે સામાન્ય માણસોની જેમ દ્વારિકાધીશની જે પદયાત્રા કરતા પણ નજરે પડ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.